હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? અત્યારે અમે પાર્ટીશનની ઉપર પ્લાય મારીએ છીએ. પ્રેમ પ્રેમ બધું લાગી ગયું છે. હવે પ્લાય મારીને ફિટ કરીએ છીએ. જુઓ તમે, ફેવિકોલ મારી દીધું. હવે અત્યારે અમે લગાડીએ છીએ. જો, અત્યારે ફિટ કરી દીધી છે પ્લાય. કેવો જરીક વિડીયો લાગ્યો જરીક કોમેન્ટમાં કહેતા જો. નવા હોય તો જરીક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવા વિડીયો. હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? અત્યારે અમે પાર્ટીશનની ઉપર પ્લાય મારીએ છીએ. પ્રેમ પ્રેમ બધું લાગી ગયું છે. હવે પ્લાય મારીને ફિટ કરીએ છીએ. જુઓ તમે, ફેવિકોલ મારી દીધું. હવે અત્યારે અમે લગાડીએ છીએ. જો, અત્યારે ફિટ કરી દીધી છે પ્લાય. કેવો જરીક વિડીયો લાગ્યો જરીક કોમેન્ટમાં કહેતા જો. નવા હોય તો જરીક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવા વિડીયો.